મારું નામ અફજલભાઈ કાસમભાઈ રાઉમા. આજે સૌપ્રથમ આ બધા મીડિયા મિત્રો અહીં હાજર છે, તો સૌથી પહેલાં તો જે વોર્ડ નંબર સોળમાં કલેક્ટર સાહેબ દ્વારા મામલતદાર સાહેબના હસ્તક જે બારસો ને સત્તાણું નોટિસ દેવાયેલી છે એ સંદર્ભે પબ્લિકના પ્રશ્નોને વાચા આપવા માટે તમારા મીડિયા મિત્રોને આવકાર્યા છે અને તમે બધાય અત્યારે અહીં હાજરી આપી અને આ કવરેજ લ્યો છો. સૌથી પહેલાં અમે બધાય તમારા આભારી છીએ કે અહીંના સ્થાનિકોની રજૂઆતને સાંભળવા માટે અને પ્રજાલક્ષી બધાની વચ્ચે મૂકવા માટે તમે આવેલા છો. અમારું ખાસ મુદ્દો અત્યારનો હાલનો જે છે એમાં અમારે એટલું કહેવાનું છે કે વોર્ડ નંબર સોળની અંદર ત્રણ તબક્કામાં અલગ અલગ સરકારી ખાતાઓ દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી એની અંદર પહેલાં રિવરફ્રન્ટ માટે, પછી ટીપી માટે અને ત્યારબાદ મામલતદાર દ્વારા જે નોટિસ દેવામાં આવી એ ટોટલ નોટિસનો આંકડો ત્રણ હજારથી વધારે છે. આ ત્રણ હજારથી વધારે નોટિસો જે દેવાયેલી છે એની અંદર અંદાજિત ત્રીસથી બત્રીસ હજાર લોકો આમાં ઘર વિહોળા થાય એવી શક્યતા છે. અગાઉની બે નોટિસોમાં હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરેલી હતી અને એ અત્યારે કોર્ટમાં મેટર ચાલુ છે અને અત્યારે જે હાલમાં બારસો ને સત્તાણું નોટિસ દીધેલી છે એ સંદર્ભે બી અમે ત્રણ પિટિશન દાખલ કરેલી છે છેલ્લા ત્રણ દિવસોમાં અને એ પણ આગામી દિવસોમાં હાઈકોર્ટને જ્યારે સુનાવણીની તારીખ આપશે ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા જ એની આગામી માહિતી અમે તમને આપી શકશું. બીજી વાત રહી તો જે તમામ જગ્યાએ જંગલેશ્વર એક નામનો ઉલ્લેખ કરવામાં આવે છે, તો એના માટે તમને થોડુંક વિસ્તાર વાઇઝ હું જણાવું કે ભૂતકાળની અંદર આ વિસ્તારની અંદર વાત કરીએ તો પહેલાં તો જંગલેશ્વર વિસ્તારનું નામ જે પડ્યું ને એ અહીં આવેલા મહાદેવના અઢીસોથી વધારે જૂના મંદિર જેનું નામ છે જંગલેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર અઢીસો વર્ષથી પણ વધારે છે અને એની આજુબાજુમાં ધીમે ધીમે જે વસવાટ થયો એ સમગ્ર વિસ્તારને જંગલેશ્વર તરીકે ઓળખવામાં આવ્યું. આ જંગલેશ્વર વિસ્તારની અંદર માત્ર જંગલેશ્વર નથી, જ્યારે કોર્પોરેશન અસ્તિત્વમાં આવ્યું ત્યારબાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા આ સમગ્ર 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 જંગલેશ્વર વિસ્તારને અલગ અલગ શેરીઓમાં ડિવિઝન કરવામાં આવ્યું. એની અંદર એકતા કોલોની, જંગલેશ્વરની એકથી સાડત્રીસ નંબર, ત્યારબાદ બુદ્ધનગર, ત્યારબાદ રાધાકૃષ્ણનગર, ત્યારબાદ નાડોદાનગર, ત્યારબાદ સૂર્યોદય સોસાયટી અને એની અંદર સાગર સોસાયટીનો સમાવેશ થાય છે. આ સમગ્ર વિસ્તારની અંદર તમામ સમાજના, કડિયાના સમાજના કથી લઈ અને ક્ષત્રિય સમાજના ક્ષ લગીના તમામ જ્ઞાતિના તમામ લોકો અહીં વસે છે અને વર્ષોથી વસે છે. એ લોકોનો વસવાટ અંદાજિત સિત્તેરથી પિચોતેર વર્ષ જૂનો છે. અહીં કેટલાક ઘર હજી હાલમાં એવા છે કે જેની ત્રણ ત્રણ પેઢીથી અહીંયા વસાહત છે.
અને આ વસાહત માટેના જે જે તે સમયના પુરાવા છે એ તમામ લોકો પાસે હાજર છે. કેટલાક લોકોની ત્રણ ત્રણ ચાર ચાર પેઢી અહીં વસવાટ કરે છે અને કલેક્ટર સાહેબ દ્વારા જે નોટિસ દેવામાં આવી છે એ સંદર્ભે જો આપણે જોવા જઈએ તો Rajkotની અંદર ભૂતકાળમાં જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રજિસ્ટર્ડ સ્લમ વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેની અંદર ઘણી બધી સ્લમ સોસાયટી હતી, એમાંની સ્લમ સોસાયટીની અંદર એક આ જંગલેશ્વર વિસ્તારનો એમાં આંકલન કરેલ છે જે તે સમયથી. એટલે પહેલાં તો આ જે ગેરકાયદેસર દબાણની વાત કરવામાં આવી છે એ ગેરકાયદેસર દબાણ છે નહીં. આ સ્લમ સોસાયટી વર્ષો જૂની રજિસ્ટર્ડ વર્ષો જૂની સોસાયટી છે. બીજું તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે અમારા જંગલેશ્વર વિસ્તારની અંદર જે એકતાને અખંડિતતા છે એ તમને અત્યારે પાછળ જ જોવા મળશે. અમારી ત્રણે ત્રણ પિટિશન જે દાખલ થઈ એમાં સર્વે સમાજના લોકો પોતપોતાની સહાનુભૂતિથી અને આગળ આવી અને પોતપોતાના ઘર બચાવવા માટે નીકળ્યા છે. બીજી એક વસ્તુ જોવા જઈએ તો અમારા વિસ્તારમાં આખે આખા વોર્ડ નંબર સોળમાં જે નદી કાંઠાનો આ વિસ્તાર છે, જેની અંદર આ છ સાત સોસાયટીનો વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે, એની અંદર બસોથી વધારે વિધવા બહેનો એવી છે કે જેના ઘરમાં કોઈ કમાવાળું નથી, જેના નાના નાના બાળકો છે અને એ બેન રોજ કામ કરી અને ઘરકામ કરી અને એના ઘર હલાવે છે. એ લોકો માંડ દસ બાય દસની કે બાર બાય બારની ઓયડીમાં રહે છે. આ લોકો માટે મહેરબાની કરી અને કલેક્ટર સાહેબને અમારું નિવેદન છે કે એ લોકોનો ખાસ ખ્યાલ કરે, જો એનો આશરો છીનવાઈ જશે તો એની પાસે બીજો કોઈ રસ્તો નથી. આના સિવાય કેટલાક વયોવૃદ્ધો એવા રહે છે કે જેને એના બાળકો મૂકીને વયા ગયા છે અને જે આડોશી પાડોશી ઉપર જમવામાં પણ નિર્ભર છે. આ બધી એકદમ સદંતર સાચી અને સત્ય હકીકત છે. આના માટે મામલતદાર સાહેબ કે કલેક્ટર સાહેબ ગમે ત્યારે રૂબરૂ આવીને જોઈ શકે છે. આ વિસ્તારની અંદર જે નોટિસ ફાળવવામાં આવી અને જો આ સંદર્ભે આગામી દિવસોમાં ડિમોલેશન કરવામાં આવે તો આ ડિમોલેશનમાં ત્રીસથી બત્રીસ હજાર લોકો ઘર વિહોળા થઈ જાય એવું છે. મહેરબાની કરી અને આ સંદર્ભે સમગ્ર Rajkotની પ્રજાને પણ મારી વિનંતી છે કે કોઈ માણસો ઘર વિહોળા ન થાય એના માટે અમે બધાને, અમને પણ સાંત્વના છે અને બીજા લોકો પણ ખરેખર આ બાબતને સાંત્વના આપી અને સ્થાનિક લોકોની મદદરૂપ થાય. બીજો પ્રશ્ન આપણે જોવા જઈએ તો અમારા વિસ્તારની અંદર અત્યાર સુધીની અંદર અગણ્ય સંખ્યામાં કોર્પોરેટરો ચૂંટાયેલા છે. એના સિવાય ઘણા બધા ધારાસભ્યો પણ અમારા વિસ્તારમાંથી ચૂંટાયેલા છે. જો અમારી આ વસાહત રહી એ ગેરકાયદેસર હોય તો આટલો સમય સુધી કલેક્ટર સાહેબની જે ચૂંટણી પંચની યાદી આવે છે એમાં આ લોકોના વર્ષો જૂના આઈડી કાર્ડ અને એ લોકોને મતદાર યાદીમાં નામ કેવી રીતે હોય?
આ કોઈ જાતનું ગેરકાયદેસર દબાણ નથી. આ સમગ્ર સ્થાનિક લોકો રહ્યા એ વર્ષોથી અહીંયા રહે છે અને જે આ નોટિસ દેવામાં આવી છે એ નોટિસ સંદર્ભે અમે જે હાઈકોર્ટમાં રીટ દાખલ કરેલી છે એ રીટમાં અમને ન્યાયપાલિકા ઉપર પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે કે જે લોકો ઘર વિહોળા થાય છે એની સાથે અન્યાય નહીં થાય. ભારતનું બંધારણ ને ભારતનું જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટ આટલા લોકોને ઘર વિહોળા નહીં કરે એવી અમને પૂરેપૂરી આશા છે. આના સિવાય બીજો એક ખાસ મુદ્દો જે છેલ્લા બે દિવસની અંદર ગંભીર ઉપડ્યો છે કે એક પક્ષ દ્વારા જન રેલીની આયોજન જે કરવામાં આવ્યું છે એમાં અમે અત્યારે જે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવા માટે સ્થાનિક લોકો જે ગયા, જેની અંદર પિટિશનરો પણ મારી સાથે છે અને એના સિવાય જે લોકો પિટિશનરોમાં સામેલ છે અને જે લોકો કાર્યકરમાં એ બધી જગ્યાએ જે રહેણાંક લોકો અને જે સ્થાનિક આગેવાનો હાજર છે, આ લોકોને આ મહારેલીથી કાંઈ લેવા દેવા નથી. આ રેલીની અંદર અમે ક્યાંય પણ જગ્યાએ જોડાયેલા નથી. અમારી સાથે પિટિશનરમાં લોકો તો ઘણા બધા છે, પણ વસ્તુ એવી છે કે કેટલાક લોકો પોતે આર્થિક સક્ષમ ન હોવાથી પોતે હાઈકોર્ટમાં વકીલની ફી પણ અફોર્ડ કરી શકે એમ નથી. એટલે જે લોકો અફોર્ડ કરી શકે એમ હતા એવા જ લોકોની પિટિશન અમે એકસો ને એકોતેર કે બોતેર જણાની હાઈકોર્ટમાં દાખલ કરેલી છે. કોઈ લોકોની સ્વતંત્રતા ઉપર તો હું તરાપ ન મારી શકું, પણ મારો હું પોતાની મારી પોતાની વાત કરી શકું કે આ રેલીમાં હું પોતે નથી જવાનો. કેવીએટ એટલે એક એવી વસ્તુ છે કે કેવીએટની અંદર મામલતદાર સાહેબે કોર્ટને એવું કીધેલું છે કે આ લોકોને કોઈ પણ તાત્કાલિક ડિસિઝન કોર્ટ સીધું ન સંભળાવી દે, જેમાં અમને સાંભળવામાં આવે, એટલે કે સરકારી ખાતાઓને સાંભળવામાં આવે. તો એ જ વાત અમારી પણ છે, એટલે જ અમે હાઈકોર્ટમાં ગયા છીએ કે કલેક્ટર સાહેબ કોઈ પણ એક્શન લે ને એની બદલે કોર્ટ પહેલાં અમને પણ સાંભળે, પછી આગામી દિવસોમાં જે કોર્ટ નિર્ણય લેશે એ અમે માન્ય રાખશું. આગામી દિવસોમાં એના માટે અમારા માટે સુપ્રીમ કોર્ટના પણ દરવાજા ખુલ્લા છે અને અમારી એના માટે પણ તૈયારી છે. જો આગામી દિવસોમાં હાઈકોર્ટમાંથી અમને કોઈ જાતનું એવું કહેવામાં આવે કે તમે આ વસ્તુના હકદાર નથી, તો અમારા માટે સુપ્રીમના દરવાજા ખુલ્લા છે અને અમારા જે વકીલ મિત્રો રહ્યા એમને પણ અમને પ્રોપર ગાઈડન્સ આપેલું છે. જો અહીંથી કામ નહીં થાય તો આપણે આગામી દિવસોમાં સુપ્રીમ કોર્ટમાં પણ જશું. વૈકલ્પિક જગ્યાનો જે સ્કોપ રહ્યો ને એ તંત્ર દ્વારા અવારનવાર પહેલાં ભૂતકાળમાં પણ આપેલો છે, પણ એ એ પ્રમાણેના ક્વાર્ટર્સ કે આવાસ હજી સુધી પૂરા લોકોને સોએ સો ટકા ફાળવવામાં અત્યાર સુધીમાં આવેલા નથી. અને જ્યારે આપણે બીજી બાજુ જોવા જઈએ તો અહીં જે એક નોટિસની અંદર એક મકાનની અંદર ત્રણ પરિવાર અને ચાર પરિવારનો જે સમાવેશ થાય છે, તો આપણે પણ સમજી શકીએ કે આવાસના ક્વાર્ટર કે બીજી વૈકલ્પિક જગ્યામાં બાર કે પંદર જણાનો પરિવાર એક બેડરૂમવાળા મકાનમાં ન રહી શકે. એટલે એના માટે અમારી સહમતિ બહુ ઓછી છે, પણ આગામી દિવસોમાં જે કોર્ટ દ્વારા જે નિર્ણય આપશે એને અમે સ્વીકારશું.